જય માતાજી મિત્રો. આપણે ગયા વખતના વિડીયોમાં જોયું કે વાસી ખાઉં છું ને ઉપવાસી રહું છું, એ બધું ટોપિક તમને સમજણ પડી જ જશે મિત્રો. પરંતુ આજે વાત કરીએ તો જિંદગી બહુ અમૂલ્ય છે મિત્રો. વચમાં આવશે આ બધું. જિંદગી બહુ અમૂલ્ય છે મિત્રો, અને જિંદગીને સમજીને જીવીએ ને મિત્રો, તો જિંદગી સમજવાની બહુ મજા આવે છે. તો આજનું આપણું ટોપિક જોઈએ મિત્રો. એક તો એ શેઠ ત્રીજા માળે બેઠા હોય છે મિત્રો. એટલે ત્રીજા માળે બેઠા હોય તોથી એક ખેડૂતનો દીકરો નીકળે છે. તો પેલા શેઠ એટલા બધા શરીરમાં ભારે હતા, એટલે ખેડૂતના દીકરાએ વિચાર કર્યો કે સાલું આ શેઠ ત્રીજા માળે બેઠા છે, તો આ કદાચ મરી બરી જાય તો અમને આટલા બધાથી નેચા કઈ રીતના ઉતારવાના? એટલે પેલા શેઠ પેલો આમ બોલતો બોલતો જતો હોય છે તો કે આ શેઠ આટલું બધું શરીર છે, આટલા બધા ભારે છે ને ત્રીજા માળે બેઠા છે, તો કે અમને નેચા કઈ રીતના ઉતારવાના? તો પેલા શેઠ હોભરી જાય. એટલે શેઠ પેલા છોકરાને ઉપર બોલાવડાવે છે કે તું ઉપર આય. તો પેલો છોકરો ઉપર જાય છે. ઉપર જાય છે એટલે પેલા શેઠ પેલા છોકરાને કહે છે કે તું એમ કે મારા મરી જવાના વિચારો કરું છું, આવું બધું વિચારું છું, તારા આવું બધું વિચારવાની ચો જવું છે? એટલે પેલા છોકરાને બેહાડી દે છે, કોઈ બેહી જા. અને ત્યાં પેલો એમનો નોકર હોય છે એને કહે છે કે જા તમારા બાપાને બોલી આવો, છોકરાના બાપાને. તો છોકરાના બાપાને બોલાવવા જાય છે. બોલાવવા જાય એટલે છોકરાનો બાપો આવે છે. છોકરાનો બાપો આવીને પેલા શેઠને કહે છે કે ભાઈ તમે આ મારા છોકરાને ચમ અહીં બેહાડ્યો? એટલે પેલા શેઠે કીધું કે ભાઈ આ તમારો છોકરો હું અહીં ત્રીજા માળે મારા અહીં બારીમાં બેઠો હતો, કારણ તમારો છોકરો અહીંથી બોલતો બોલતો જતો હતો કે આ શેઠ આટલા બધા જાડા છે, આ ત્રીજા માળે બારીમાં બેઠા છે અને કદાચ મરી જાય તો હમણાં આટલા બધાથી અહીં નીચે કઈ રીતના ઉતારવાના? એટલે આ મારો મરવા વિશેનું વિચારતો હતો, મારો ખોટું વિચારતો હતો, એટલે એને અહીં બેહાડી રાખ્યો મેં, બરોબર? એટલે તમે કોઈક ઠપકો આલો. એટલે પેલા એના બાપાએ કીધું કે શેઠ આ મારો છોકરો છે ને ગોડો છે, એને કોઈ ખબર પડતી નહીં, તમે એને છોડી દો, કારણ કે એ એ એનામાં બુદ્ધિ જ નહીં. હવે શેઠ આટલા ત્રીજા માળે બેસી રહ્યા હોય, બરાબર, જાડા છે તો આખું ગોમ જાણે શેઠ જાડા અને ત્રીજા માળે બેસી રહ્યા હોય અને કદાચ શેઠ મરી જાય, બરાબર, તો કોઈ ઊંચું કરનાર ના હોય તો શેઠના કટકા કરીને જ પણ નેચર ના ઉતારે. આપણે શું લેવા દેવાના, આપણે શું આ બધું બોલવાની જરૂર કે આ શેઠના કઈ રીતના ઉતારશે, શું કરશે? એટલે પેલા શેઠનું મગજ ગયું કે આ બાપો તો ખાલી મરી જવાનો જ વિચાર કરતો હતો, છોકરો તો મરી જવાનો જ વિચાર કરતો હતો, પણ એનો બાપો તો કટકા કરીને કાઢવાનો વિચાર કરે છે. એટલે આ છોકરાના વિચારો કરતા તો એના બાપાના વિચારો હપુચા જેલા છે. એટલે મતલબ કહેવાનો મતલબ એ છે કે કૂવામાં હોય તો અવાડામાં આવે, કારણ કે બાપાના સંસ્કાર જ નહીં તો છોકરાના ચોહી આવે મિત્રો. એટલે આજનો પરિવાર, આજનો ભાવ, આ તે બધું જાળવી રાખવું હોય ને તો સાહેબ સંસ્કારની બહુ જરૂર છે. આપણી સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની બહુ જરૂર છે સાહેબ, કારણ કે આપણો પણ એક પરિવાર છે, આપણો પણ એક છોકરા છે. જો સાહેબ દરેકના સંસ્કારની રીતે આપણે જીવન જીવીશું અને સંસ્કૃતિનું આપણે પારાયણ કરીશું મિત્રો, તો આપણું જીવન સારી રીતે જશે, આપણા છોકરાના પણ સંસ્કાર સારા આવશે. અને આ બધું મૂળ પાયામાં આપણી સંસ્કૃતિ આપણા જીવનમાં લાવવી ખૂબ જરૂરી છે. અને સંસ્કૃતિ લાવીશું તો આપણા જીવનમાં બધું આનંદથી જીવવાની મજા આવશે મિત્રો. એટલે આજે વિડીયો આપણે બનાવ્યો છે, બરાબર, પણ કાલથી આપણે એક જબરજસ્ત ટોપિક લાવવાના છીએ. તો આજનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી મિત્રો.